નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટનો સ્પેશિયલ એપિસોડ આપણે વતન ખેરાળુથી કરી રહ્યા છીએ અને વાત એક વિચારવા જેવી કરી રહ્યા છીએ. ગુજરાતની પ્રજાને ગુજરાતના પ્રશ્નો કરતા રાજનેતાઓના વાણી વિલાસમાં કેમ વધારે રસ પડે છે એ હજુ સુધી મને સમજાતું નથી અને એટલા માટે જ મારે આજે એના ઉપર ચર્ચા કરવી છે. અમે ગઈકાલે રજા લીધી અને તમને બધાને રજા ચિઠ્ઠી પણ મૂકી હતી કે બે એપિસોડ અમે નહીં કરીએ, તબિયત ઘોડા જેવી છે અને કામમાં છીએ એટલે અમે એ રજા ચિઠ્ઠી મૂકી હતી, કારણ કે ઘણા બધા મિત્રો એ એપિસોડ ન આવે ત્યારે ઊંચા નીચા થતા હોય છે અને ફરિયાદ પણ કરતા હોય છે, દેશમાંથી અને વિદેશમાંથી. એ વોટ્સઅપ પર લખે છે, ઈમેલ પર લખે છે અને એમની વાત સાચી પણ છે, કારણ કે જે સાંભળવાની આદત પડી હોય, જેની સાથે સંવાદ કરી શકાય, જેની સાથે ઝઘડી શકાય, એ જો હરિ દેસાઈ સીધું ને સટમાં એક દિવસ ના આવે તો સ્વાભાવિક રીતે એમને જરા કંઈક ઓછું લાગે. આજે જે વાત કરવી છે એ અમે જે પોસ્ટ મૂકી હતી રજા ચિઠ્ઠીની, એમાં જે વાત લખી હતી, તબિયત ઘોડા જેવી છે અને અનેક મિત્રોએ ઘોડા ઉપર પન કર્યો. તમને ખ્યાલ છે કે હમણાં ભારતીય જનતા પાર્ટી, બજરંગ દળ એના કાર્યકર્તાઓએ અમદાવાદના રાજીવ ગાંધી ભવન પર, એટલે કે કોંગ્રેસના મુખ્યાલય પર હુમલો કર્યો અને રાજ્યમાં પરંપરા એવી છે કે ફરિયાદીને આરોપી બનાવી દેવામાં આવે. હુમલો કરનારાઓ પહેલાથી જાહેર કરીને આવે છે. પહેલા તો છુપાઈ છુપાઈને સવારે વહેલા જાય છે અને પછી પાછા સાંજે આવે છે અને એ કાયર પ્રાણીઓ હોય એ રીતે હુમલો કરે છે, કારણ કે આવો હુમલો એ માત્ર કાયરો જ કરી શકે. પોલીસ તંત્ર એમને મદદ કરે છે.
પોલીસમાં ફરિયાદ કરવામાં આવી છે, કંટ્રોલ રૂમને ફરિયાદ કરવામાં આવી છે, પણ એને ધ્યાને લેવાતી નથી. પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ આમ તો સંસદ સભ્ય પણ છે રાજ્યસભાના, શક્તિસિંહ ગોહિલ, ધારાશાસ્ત્રી પણ છે, એટલે એ કાયદો જાણે છે બરાબર. અને આપણે જ્યારે કાયદો જાણતા હોઈએ ત્યારે એ કાયદાનો ઉપયોગ યોગ્ય રીતે થાય એ ખૂબ જરૂરી છે. પણ ગાંધીનગરના ઈશારે કદાચ કોંગ્રેસના કાર્યકરોને પોલીસે ઊંચક્યા અને આજે જ્યારે હું તમારી સાથે વાત કરી રહ્યો છું ત્યારે પણ કદાચ એમને જામીન નથી મળ્યા. કોંગ્રેસના પ્રદેશ કાર્યાલય પર હુમલો થયો. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી એ અમદાવાદ આવ્યા અને એમણે પોતાના પક્ષની વાત પોતાના પક્ષના કાર્યકરો, રાજ્યભરના કાર્યકરોની સામે બે ઘોડાની વાત કરીને મૂકી કે કોંગ્રેસના કેટલાક કાર્યકરો એ લગ્નના ઘોડા જેવા છે અને કેટલાક કાર્યકરો રેસના ઘોડા જેવા છે. હવે રેસના ઘોડાને તમે લગ્નના ઘોડા તરીકે નચાવવા માટે મોકલો તો એ કંઈ યોગ્ય પરિણામ ના આવે. અને લગ્નના ઘોડાને તમે રેસમાં મોકલો તો પરિણામ શૂન્ય આવે. કોંગ્રેસમાં પ્રાણ પૂરવા માટે રાહુલ ગાંધીએ પોતાના પક્ષના કાર્યકરોને બહુ સ્પષ્ટપણે સુણાવ્યું અને એમણે કહ્યું કે પચાસ ટકા કાર્યકરો એ બીજા પચાસ ટકાના મોરલને બુસ્ટ કરે એ દિશામાં આગળ વધે. મને લાગે છે કે કોંગ્રેસ, રાહુલ ગાંધીની કોંગ્રેસ એ ગુજરાતમાં પણ સક્રિય થઈ ગઈ છે. પણ પેલા લગ્નના ઘોડાઓનું શું કરવું એ રાહુલ ગાંધીએ નક્કી કરવાનું છે, કારણ કે લગ્નના ઘોડાઓ એ કમલમમાં પરોક્ષ રીતે થનગનાટ કરે છે, હણહણાટ કરે છે. કારણ કે જે પાર્ટીમાં છે પાર્ટીને વફાદાર રહેવાને બદલે એ સત્તાધીશોને, જે ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો છે, એમને વફાદાર રહીને પોતાના કામ કઢાવતા હોય એવું લાગે છે. અને મને લાગે છે ત્યાં સુધી રાહુલ ગાંધીને આવા લગ્નના ઘોડાઓનો બરાબર અંદાજ મળી ગયો છે.
રાહુલની એક નવી કોંગ્રેસ તૈયાર થઈ રહી છે. ગુજરાતમાં કોંગ્રેસ મરણતોલ અવસ્થામાં આવીને ઊભી. જે નેતાઓ સ્વાર્થી હતા એ પોતાનો સ્વાર્થ સાધવા માટે કોંગ્રેસમાં ગુંગળામણ અનુભવાય છે એમ કહીને એ લોકો ભારતીય જનતા પાર્ટીમાં ગયા. નાચવું ન હોય એટલે આંગણું વાંકું. કોંગ્રેસમાં બધા જ હોદ્દાઓ ભોગવી લીધા અને પછી ભારતીય જનતા પાર્ટીમાં ગયા. પણ ત્યાં કેટલો ભાવ પૂછાય છે એ એમને ખબર છે અને કોંગ્રેસ વાળાઓને ખબર છે. પણ રાહુલ હવે મુદ્દાઓનું રાજકારણ ખેલવા માંગે છે અને એણે લોકસભામાં નરેન્દ્ર મોદીની સામી છાતીએ, પ્રાઇમ મિનિસ્ટરની સામી છાતીએ એણે છે ને ટંકાર કર્યો હતો કે તમને ગુજરાતમાં પણ અમે હરાવીને રહેવાના છીએ. ત્રીસ વર્ષ પછી કોંગ્રેસના કોઈ નેતાએ આવી બળુકી જાહેરાત કરી હોય અને એ પાછો લોકસભામાં વિપક્ષનો નેતા હોય. આમ પણ નરેન્દ્ર મોદીને ચારસો બેઠકો મેળવવાની હતી, ઢોલ પીટ્યા હતા. પ્રજાને જોડો ક્યાં ડંખે છે એવા મુદ્દાઓને બદલે એમણે હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ કરવાની બે હજાર ચોવીસની ચૂંટણીમાં કોશિશ કરી અને ગુજરાતમાં પણ કરી. જે પ્રજાના પ્રશ્નો છે એ તો ઠેરના ઠેર રહ્યા છે. પિસ્તાલીસ વર્ષમાં બેકારી સૌથી વધારે અત્યારે નરેન્દ્ર મોદીના શાસનમાં છે. ત્યારે નરેન્દ્ર મોદી અંબાણીના લગ્નમાં જાય છે અને ત્યાં એક એક સરકારી કાર્યક્રમમાં એમ કહે છે કે બે ત્રણ વર્ષમાં તો આઠ કરોડ નોકરીઓ આપી છે, રોજગાર પેદા કર્યા છે. પકોડા તળવાને રોજગાર ગણાવે છે મોદીના ગૃહમંત્રી અને સહકાર મંત્રી અમિત શાહ. તમને ખબર છે, દર વર્ષે બે કરોડ નોકરીઓ, સરકારી નોકરીઓ આપવાનું ગાજર મોદીએ લટકાવ્યું હતું અને પછી ઠનઠન ગોપાલ. ગાંધીનગરમાં સરકાર આઉટસોર્સિંગ પર ચાલે છે. રાજ્યમાં અનેક દુર્ઘટનાઓ થઈ રહી છે. મોરબી હોય કે તક્ષશિલા હોય કે હરણી હોય કે પછી રાજકોટની હમણાં અગ્નિકાંડની ઘટના હોય, સરકાર એ ઘટના વિશે તપાસ નિમે છે. પછી શું થાય છે ભગવાન ભરોસે છે. પણ મને લાગે છે કે રાહુલ ગાંધીની જે કોંગ્રેસના લાલ બાલ અને પાલ, મને આ શબ્દ પ્રયોગ ગમ્યો, લાલજી દેસાઈ, પાલભાઈ આંબલિયા અને જિગ્નેશ મેવાણી, આ લાલ, બાલ અને પાલની જે જોડી છે એણે રાજકોટમાં ધામા નાખ્યા. અગ્નિકાંડના અસરગ્રસ્તો, પીડિતો, એ પરિવારોના સમર્થનમાં રાજકોટની સંવેદના જગાડવા માટે. મોરબીમાં જે કાંડ થયો હતો, ભારતીય જનતા પાર્ટીના સમર્થકોએ જ એમાં જવાબદાર હતા, પાલિકા જવાબદાર હતી. અને છતાં ગુજરાતીઓની સંવેદના જુઓ કે મોરબીની બેઠક ભારતીય જનતા પાર્ટી બે ધડક જીતી જાય છે. એટલે એને ફાવટ આવી ગઈ છે કે કોઈ પણ દુર્ઘટના થાય અમે તો જીતવાના જ છીએ. તમને ખ્યાલ છે, નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે તાળીઓ પડાવતા હતા. શાના માટે? હમ પાંચ હમારે પચીસ. મુસ્લિમોની વાત કરે કે ચાર પત્નીઓ અને પચીસ બાળકો. ખરેખર નરેન્દ્ર મોદી બેફામપણે બોલે એક બંધારણીય હોદ્દા ઉપરથી પોતાની પ્રજા માટે, ત્યારે કોઈનામાં એ તાકાત નહોતી કે એને પડકારવો જોઈએ. એમને પડકારવા જોઈએ, કારણ કે અમે એમના માટે પણ એક વચન નથી વાપરતા, ક્ષમા કરશો. એક મુખ્યમંત્રી તરીકે બેશરમ ભાષા વાપરે, વિવેકાનંદની યાત્રા કાઢે અને કોંગ્રેસને ગાળો બોલવા માટે, ભાંડવા માટે એનો ઉપયોગ થાય. સદભાવનાની યાત્રા કાઢે અને એમાં માત્ર ને માત્ર હેતુ કોંગ્રેસને ભાંડવાનો હોય. નરેન્દ્ર મોદીના પૂર્વજ, આરએસએસ ના સંસ્થાપક ડોક્ટર કેશવ બલિરામ હેડગેવાર એ પણ કોંગ્રેસી હતા આજીવન. નરેન્દ્ર મોદી ડોક્ટર હેડગેવારને ગાળો દે છે, નરેન્દ્ર મોદી સરદાર પટેલને ગાળો દે છે, નરેન્દ્ર મોદી મહાત્મા ગાંધીને ગાળો દે છે, નરેન્દ્ર મોદી પંડિત નહેરુને ગાળો દે છે અને પછી વિક્ટિમ કાર્ડ ખેલે છે. મને એકાણું ગાળો દીધી, આંખમાં કદાચ આંસુ પણ લાવીને રડમસ ચહેરે કર્ણાટકમાં પ્રચાર કર્યો બજરંગબલીની યાદ કરીને. પણ બજરંગબલીએ પણ ભાઈને છે ને ટેકો નો આપ્યો ને ભગવાન શ્રી રામે પણ એમને આંગળીએ વળગાડીને ભાઈ અયોધ્યામાં લઈ જવાનો દાવો કરતા હતા, એમાંય ન થયું. ધાર્મિક આસ્થા એ વ્યક્તિગત પ્રશ્ન છે, દરેકની વ્યક્તિગત બાબત છે અને એ વ્યક્તિગત બાબત એ દરેક પોતે એનું અનુપાલન કરે. સર્વધર્મ સમભાવની જે સરકારની નીતિ હોવી જોઈએ, સેક્યુલર નીતિ હોવી જોઈએ, એ નીતિને બદલે સરકારનો વડો એ મુસ્લિમો વિરોધી વાત કરે, ખ્રિસ્તીઓ વિરોધી વાત કરે, એ મને લાગે છે કે યોગ્ય નથી. પણ હવે તો અદાલતોને પણ કેવી રીતે પ્રેશરમાં લાવવામાં આવી રહી છે એ આપણે જાણીએ છીએ. ગુજરાતની પ્રજાને તો જાણે કે પોતાનું કામ થયું એટલે ઘણું થયું, ભયો ભયો. પણ મેં પેલી લાલ બાલ અને પાલની જોડીની વાત કરી, આ નવી જોડીની વાત કરી, જે રાજકોટમાં અગ્નિકાંડના પીડિતોના પરિવારો એમને એમના સમર્થનમાં એમણે દિવસોના દિવસો ગાળ્યા અને હજુ ગઈકાલે જ જિગ્નેશ મેવાણી અને લાલજી દેસાઈએ જે પ્રેસ કોન્ફરન્સમાં જે મુદ્દાઓ ઉઠાવ્યા એ મુદ્દાઓ આ પ્રજાના પ્રાણ પ્રશ્નો છે એમ કહું તો ચાલે. ચૂંટાયેલા પ્રતિનિધિઓએ આ મુદ્દાઓ ઉઠાવવા જોઈએ. આઉટસોર્સિંગથી તમે સરકાર ચલાવો છો અને ભણેલા ગણેલા ક્વોલિફાઈડ લોકો બેકાર ફરે છે અને પાછી ભારતીય જનતા પાર્ટી એવો ખુલાસો કરે છે કે ત્યાં જે અનુભવી માણસોને નોકરીએ બોલાવ્યા હતા, નોકરી માટે બોલાવ્યા હતા ને બહુ બહોળી સંખ્યામાં એ લોકો ઉમટ્યા હતા, એમની પાસે કોઈક નોકરી તો હતી જ. પકોડા તળવાની એ નોકરી ગણાવી છે ને અમિત શાહે. મુંબઈમાં પણ એવું થયું. પેલો ભરૂચ અંકલેશ્વરની વાત હતી, મુંબઈમાં પણ હમણાં એવું થયું. બેકારોની ફોજ આપણે ત્યાં છે અને રાજકારણ ખેલવામાંથી છે ને રાજકારણીઓ બહાર નથી આવતા, કારણ કે પ્રજાને પડી નથી. ગુજરાતની પ્રજામાં સ્વાર્થ એટલો બધો જાણે કે વ્યાપી ગયો છે કે સ્વાર્થાંધ થઈને આપણે બધા પોતાના હિતની જ વાત વિચારીએ છીએ. મારું થઈ ગયું ને, મને ફાયદો થઈ ગયો ને, અરે મને ફાયદો થઈ ગયો હતી નહીં, પ્રજાનું શું?
અને બેફામપણે જુઠ્ઠાણાઓ કે છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ. નરેન્દ્ર મોદી લોકસભાની ચૂંટણીમાં ઉત્તર ગુજરાતમાં આવીને કહે છે, તમારી પાસે દસ એકર જમીન હશે તો કોંગ્રેસની સરકાર આવશે તો પાંચ એકર જમીન લઈ લેશે, બે ભેંસો હશે તો એક ભેંસ લઈ લેશે, ચાર રૂમ નું મકાન હશે તો બે રૂમ લઈ લેશે અને મંગળસૂત્ર મુસ્લિમોને આપી દેશે. અરે, આટલા જુઠ્ઠાણા મારો પ્રાઇમ મિનિસ્ટર ઓકે છે અને પ્રજાના પેટનું પાણી નથી હાલતું. હા, એક વાત થઈ, બનાસકાંઠાની બેઠક ભારતીય જનતા પાર્ટીએ ગુમાવી એટલે છવ્વીસ માંથી છવ્વીસ નો જે દાવો હતો એમાં નાક વઢાઈ ગયું નરેન્દ્ર મોદીનું ને અમિત શાહનું. પણ એ તો બનાસકાંઠાની જનતાએ કર્યું, ગુજરાતની જનતાએ શું કર્યું? એ તો શંકર ચૌધરી એને માટે જવાબદાર હતા, પરાજયને માટે. તમે શું કર્યું? તમે તો સુરતમાં આપી દીધી ચૂંટણી વગર બેઠક. અને બાકી અમે એમ નથી કહેતા કે તમે છે ને કોને જીતાડો અને કોને હરાવો, પણ તમે પ્રશ્નો તો ઉઠાવો. ખેડૂતોને વીમાના પૈસા મળે છે કે કે પેલા છ હજાર નું જાણે કે બટકું નાખે છે નરેન્દ્ર મોદી, જાણે ખિસ્સામાંથી કાઢીને આપતા હોય, એટલે બધા ખેડૂતો રાજીના રેડ છે કે? પ્રશ્ન આ છે. અને મફતનું ખાવાની જે પ્રજાને આદત પડતી હોય છે એ પ્રજા અંતે નપુંસક થતી હોય છે, નિર્વીર્ય થતી હોય છે. પરસેવો પાડીને જો આપણે કમાણી કરતા હોઈએ તો છે ને આપણામાં સ્વાભિમાન જાગે. ગુજરાતીઓના સ્વાભિમાનનું શું થયું? આપણા પૂર્વજો એ મહાત્મા ગાંધી અને સરદાર પટેલ રહ્યા છે. આ રાજ્ય મહાત્મા ગાંધી અને સરદાર પટેલનું છે. એટલે ઘણી વખતે હિન્દી ચેનલો ઉપર હું જ્યારે પાર્ટિસિપેટ કરતો હું છું ત્યારે હિન્દી વાળાઓ કહે છે ગુજરાત લોબી એટલે નરેન્દ્ર મોદી અને અમિત શાહ. ત્યારે મારે કહેવું પડે છે, ગુજરાત એટલે મોદી અને અમિત શાહનું નહીં, અમે મહાત્મા ગાંધી અને સરદાર પટેલની પ્રજા છીએ, અમે એમના વંશજો છીએ. તમે છો કે ગુજરાતીઓ, તમે છો કે કે પછી ગોડસેવાદીઓ છો? સવાલ તમને બધાને છે, સવાલ તમને છે, તમારા પ્રશ્નો ઉકેલવાની વાતમાં છે. બાકી તો નમાલી પ્રજા એ નમાલી જ રહે.
એને કાંઈ અસર ન થાય. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય ને તમારી સંવેદના જાગતી હોય તો તમ આ રાજ્યના પ્રજાના મૂળ પ્રશ્નો છે એને માટે તમે તમારા જનપ્રતિનિધિઓને પણ એ પ્રશ્નો ઉઠાવવા માટે કહો, એ સત્તા પક્ષમાં હોય કે વિપક્ષમાં હોય. બાકી આપણને એમને કાંઈ ફરિયાદ કરવાનો અધિકાર રહેતો નથી. પાંચ વર્ષ પછી એ પાછા તમને આવીને મળશે અને તમારા મત લઈ જશે. તમે તો બિકાઉ માલ છો એવું કહેશે પાછા, કારણ કે પૈસા વેરે છે. અને હવે તો તમે વોટ નહીં આપો તો તમારા વિસ્તારનો વિકાસ નહીં થાય એવું ભારતીય જનતા પાર્ટી વાળા ખુલ્લેઆમ કહેવા માંડ્યા છે, જાણે કે પોતાની ગઠરીમાંથી એ નાણાં આપી રહ્યા હોય. પ્રજાના પૈસા છે અને એના ઉપર પ્રજાનો અધિકાર છે અને પ્રજાના પ્રશ્નો ઉકેલાવા જોઈએ, એને માટે જાગવાની જરૂર છે. બંધારણની રક્ષા થવી જોઈએ, એને માટે જાગવાની જરૂર છે. લોકશાહીની રક્ષા થવી જોઈએ, એને માટે જાગવાની જરૂર છે. અને તમે જો કુંભકર્ણ થઈને રહેવાના હો તો તમને કોઈ ફરિયાદ કરવાનો અધિકાર નથી. નમસ્કાર.